Audio Jungle. Audio Jungle.
આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારના જમાલપુર શાકભાજી માર્કેટમાં સાયબર ક્રાઇમ ટીમ અને શી ટીમે નાટક દ્વારા લોકોને સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કર્યા હતા અને સાયબર ક્રાઇમ વિશે સરળ સમજૂતી આપી હતી. જમાલપુર બ્રિજ ખાતે સાંજે છ થી પાંચ દરમિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દુકાનદારો અને સ્થાનિક લોકો જોડાયા હતા. સોશિયલ મીડિયાના વધતા ઉપયોગ વચ્ચે રીલ્સ લોકોમાં, ખાસ કરીને યુવાનોમાં લોકપ્રિય બની છે. ઘણી વખત જોવા મળે છે કે યુવાનો રીલ બનાવીને ફેમસ થવા માટે કોઈ પણ હદે જવા તૈયાર હોય છે. જોખમ હોવા છતાં રીલ બનાવવાનું જૂનું ક્યારેક ભારે પડતું હોય છે, પરંતુ સુરતમાં રીલ બનાવવાની પ્રક્રિયામાં એક યુગલે જોખમી રીતે રીલ બનાવી હોવાનું બહાર આવ્યું છે. હદ તો એ છે કે વિડીયોમાં કપલ દોડતી બાઇક પર પ્રેમાલાપ કરતા પણ જોવા મળે છે. બંને એકબીજાને ચુંબન પણ કરતા નજરે પડે છે. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોની સુરત પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં.